નમસ્કાર, Gujrat Secure News માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધારી તાલુકાના રાજસ્થળી ગામે ઉપસરપંચના ત્રાસથી ગામના લોકો થયા છે ત્રાહિમામ. સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. 4 મહિના પહેલા ઉપસરપંચ બનેલા માથાભારે અને વારંવાર ચોક્કસ જ્ઞાતિજનો સાથે ઝઘડો કરવા, મારકૂટ કરી વિડીયો બનાવવાને પોલીસ ફરિયાદો કરવી, લોકોને હેરાન પરેશાન કરવા ઉપસરપંચનો ખોટો રોપ બતાવી લોકોને ડરાવી રહ્યા છે. આ ઉપસરપંચ પોતાના જ સમજદાર જ્ઞાતિજનો થયા છે ત્રાહિમામ, જેનો વિડીયો થયો છે વાયરલ. સમાજના આગેવાનો આ સરપંચને સમજાવે નહીં તો ઝઘડાને ફરિયાદો કરવાથી ગામના લોકો થઈ રહ્યા છે હેરાન પરેશાન. ગામના વર્ષો જૂના ઘટાટોપ વૃક્ષોનું પણ નિકંદન કાઢી નાખ્યું છે, જેનાથી પણ ગામના લોકોમાં રોષ ફેલાયો છે. ગામમાં પહેલા જેવી શાંતિ જળવાઈ રહે માટે આવા સાયકો માઇન્ડેડ ધરાવતા ઉપસરપંચને તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવા માટે ગામ લોકોની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, ધારી.
સામાજિક કાર્યકર્તા છું અને અવારનવાર આ અમારા ગામની અંદર આ ગોરધનભાઈ ઉપસરપંચ દ્વારા અવારનવાર ફરિયાદ કરવામાં આવે છે. અને અમારા ગામની અંદર એક ગધઈનું ખવડું છે, બરાબર, અને ખોટી રીતના એને પર્સનલ મેટરમાં કે પછી સામાજિક આ તે વારા ખેલે અવારનવાર એની ઉપર ફરિયાદ કરવામાં આવે છે અને ખોટી રીતના આને ઇન્વર્ટ કરે છે આમાં. અને કાંઈ નહીં, બજારે નીકળે તો વિડીયા બનાવવા, ગાળ્યું બોલવી, અવારનવાર બધી રીતે સરપંચ અને ઉપસરપંચ બે દ્વારા બધી રીતનું ખોટું વર્તન કરવામાં આવે છે. અને અમારા બાજુના ગામમાં હવે આ બધા ત્રાહિમાન છે આ વ્યક્તિથી, કે ભાઈ આ વ્યક્તિને હવે અને સમાજ લેવલે લઈ જાય કે ભાઈ તમે આમાં ઇન્વર્ટ થાવ અને અમારી ઉપર કાર્યવાહી આમ કરાવો ને તેમ કરાવો ને એક ખોરડાને દબાવવામાં આવે, એવું અનેક વાર બધું કરે છે. પણ હવે આ લોકોને કોઈ સમાજના આગેવાન સમજાવો અને ખોટી રીતનો આ ભયનો માહોલ કરે છે. એટલે તમે આને 5 જણા સમાજના આગેવાનો આને સમજાવો કે ભાઈ આ કોમબાદ ઉપર ખોટું કરે છે એમ, કોમબાદ ઉપર લઈ જાય છે એમ. એટલે આવી અવારનવાર માથાકૂટ હાલે. 2 મહિનાની અંદર ત્રણ ત્રણ ફરિયાદો થાય તો સરપંચે કાંઈ ધ્યાન નથી દેતા અને આ ઉપસરપંચ ગમે ત્યારે બગાડે, ગમે એની હારે બગાડે છે. એટલે આપણું એ જ કહેવાનું કે આની માથે છે ને કાયદેસરની કાર્યવાહી થાય ને યોગ્યમાં યોગ્ય પગલાં લેવામાં આવે. બીજા નંબરમાં કે માજી સરપંચ ઘણા રહી ચૂક્યા છે તોય અમારા ગામમાં આવો બનાવ નથી બન્યો 5 વર્ષમાં, 10 વર્ષમાં, અને આ 4 મહિનામાં ત્રણ ત્રણ ચાર ચાર ફરિયાદ થાય છે. અમારા બાજુનું.